આમ એક રોટલી ખાવ તો એ પચતું નહીં. ગેસ, એસિડ, કબજિયાત અને
કબજિયાતમાં શું થતું? કબજિયાતમાં
માથું દુખતું, પેટ સાફ થતું નહીં અને સંડાસમાં તકલીફ પડતી. હા, સુરણ લેતો પણ પેટ સાફ થઈ જતું, પણ ખાધું પચતું નહીં કંઈ.
ચૂર્ણ લેતા હતા, ખાધું પચતું, જે હેરાનગતિ થતી એમાંથી આપણે બહાર નીકળતા એવું લાગે છે.
અરે પંદર દીમાં એમ થઈ ગયું, મટી ગયું બધું.
सब सुख लहे तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना। संकट हरे मिटे सब पीरा, जो सुमरे हनुमत बल बीरा।
Amrutalay કેન્દ્ર રાજકોટમાંથી વિપુલ દોશી વાત કરું છું. અત્યારે આપણી સમક્ષ નરેન્દ્રભાઈ આવ્યા છે. આજથી લગભગ પંદર વીસ દિવસ પહેલાં આપણે ત્યાં આવ્યા હતા. એમને અમુક તકલીફો હતી, જેમ કે કબજિયાત છે, ગેસ છે. આપણે એમના મોઢે સાંભળીએ કે એમને તકલીફો કેટલા ટાઈમથી હતી, શું હતું અને અત્યારે કેવી તકલીફમાં રાહત છે. જી નરેન્દ્રભાઈ.
હા સાહેબ. હા,
હા, તમને કેટલા ટાઈમથી આ બધી તકલીફો હતી?
બાર મહિના ઉપરથી હતી સાહેબ. એમ તો જાજો ટાઈમ થયો.
વર્ષ ઉપર. અને શું થતું તમને નરેન્દ્રભાઈ?
આમ એક રોટલી ખાવ તો એ પચતું નહીં.
બરાબર.
હા, પછી આ પંદર દી દવા લીધી એટલે પચાસ ટકા ઉપર રાહત થઈ ગઈ.
અને બીજી શું તકલીફો થતી?
એ ગેસ, એસિડ, કબજિયાત અને
પચતું નહીં, પછી કબજિયાતમાં શું થતું? કબજિયાતમાં બરાબર.
માથું દુખતું અને
પેટ પેટ સાફ થવામાં શું તકલીફ થતી?
પેટ સાફ થતું નહીં અને સંડાસમાં તકલીફ પડતી.
બરાબર. આ લગભગ છેલ્લા એકાદ વર્ષથી આપણને તકલીફ હતી, એક વર્ષ ઉપરથી.
આ એક વાર ઉપર થઈ સાહેબ. હા
બરાબર. તમે તમારી રીતે ફાંકીને એવું બધું બી લેતા હતા, ચૂર્ણ લેતા હતા,
હા, સુરણ લેતો પણ પેટ સાફ થઈ જતું, પણ ખાધું પચતું નહીં કંઈ.
ખાધું પચતું.
હા
હવે આપણે લગભગ એમ સમજો કે પંદર વીસ દિવસ એવું થયું છે દવા ચાલુ કરી એને.
હા,
અને કેટલી દવા આપણે મેં તમને આપી?
તમે પંદર પંદર વીસ દીની હતી.
પંદર વીસ દિવસમાં બે જ દવા આપી હતી,
હા, તો એક પ્રવાહી બોટલ હતી.
એક લિક્વિડ હતું ને એક કેપ્સ્યુલ હતું.
હા, બસ.
બરાબર. કેપ્સ્યુલ એ તમે લગભગ પાંચ છ દિવસથી તો બંધ જ છે આપણે, છતાંય કોઈ તકલીફ થઈ નથી.
હા, કાંઈ નહીં સાહેબ.
અને હવે પંદર વીસ દિવસમાં આપણને પચાસ ટકા જેવી રાહત, બહુ સારું થઈ ગયું છે.
હા, બહુ સારું થઈ ગયું. હા હા, ખાધું પચી જાય છે અને
પાચન બી થાય છે, ભૂખ લાગે છે અને તમારી ફાંકી બી જે તમે લેતા હતા કબજિયાત માટે એ બી હવે ઓછી કરી નાખી.
હા, એ અડધી પચાસ ટકા ઓછી કરી નાખી.
બરાબર. અને પેટ બી સરસ સાફ થઈ જાય છે,
સવારમાં એક જ વારમાં પેટ સાફ,
ગેસ હવે બિલકુલ નથી થતો.
કાંઈ હાવ નહીં સાહેબ.
બિલકુલ. તમને કેવું આ લાગે છે, કેવું તમને એક વર્ષથી જે તકલીફમાં હેરાન થતા હતા અને આ પંદર દિવસમાં જે ફેર પડ્યો છે, તમને કેવું લાગે છે નરેન્દ્રભાઈ?
બહુ સારું સાહેબ. દવા ઘણી આવી રીતે સુરણ કબજિયાતનું, પણ આમ એ પેટ સાફ થતું, ભૂખ લાગે ને હજમ ન થતું ખાતું ખાઈ.
બરાબર.
હા,
ટૂંકમાં જે હેરાનગતિ થતી એમાંથી આપણે બહાર નીકળતા એવું લાગે છે.
અરે પંદર દીમાં એમ થઈ ગયું, મટી ગયું બધું.
બિલકુલ બિલકુલ. હવે છે ને આપણે આ જ રીતે હજી એક ડોઝ લેશું અને સો ટકા ફેર પડે પછી આપણે ધીમે ધીમે દવા પણ ઓછી કરીને બંધ કરી નાખીશું.
હા સાહેબ, વાંધો. હા સાહેબ, હા હા
ખૂબ સરસ. આવી પાછી તમને તકલીફ ન થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ.
હા સાહેબ, જય માતાજી.
જય દ્વારકાધીશ.